Vadodara શહેરની સૌરભ પાર્ક સોસાયટી ખાતે આવેલા કપિલેશ્વર મહાદેવ મંદિરમાં બેઠેલા વૃદ્ધાના ગળામાંથી અછોડો તોડીને બિંદાસ રીતે ફરાર થઈ જતા વિસ્તારમાં ચર્ચાનો વિષય બન્યો છે.
વડોદરા શહેર પોલીસ નગરજનોની સુરક્ષા માટેની મોટી મોટી વાતો અને મોટી મોટી યોજનાઓ બનાવી રહી છે, પરંતુ પોલીસની તમામ યોજનાઓ અને તરકીબોને ચાલાક ગઠિયાઓ, તસ્કરો તથા લૂંટફાટિયા તત્વો ઊંધી પાડે છે અને બિંદાસ રીતે તેઓના બદ ઇરાદાને સફળતાપૂર્વક પાર પાડીને પોલીસને ગાલ ઉપર તમાચો મારીને ફરાર થઈ જતા હોય છે. ત્યારે આવો જ એક બનાવ સૌરભ પાર્ક સોસાયટીમાં આવેલા કપિલેશ્વર મહાદેવ મંદિરે સાંજના સમયે બેઠેલા વૃદ્ધાના ગળામાંથી બિંદાસ્તપણે અછોડો તોડીને ગઠિયો ફરાર થઈ ગયો હતો. આ બનાવ અંગે લક્ષ્મીપુરા પોલીસને જાણ કરવામાં આવી હતી. જો કે આ જ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવા છતાં પણ પોલીસે માત્ર ને માત્ર તપાસનું નાટક કરીને હવામાં હવાતિયા મારતા હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
જ્યાં સુધી આપણે ઓનલાઈન, મોદીએ કીધું ઓનલાઈન કરો, જ્યાં સુધી ઓનલાઈન આવી રીતે નહીં થઈએ તો ચોર આવશે જ. આપણે બધા કોઈ બધા નોકરી કરશે, લેડીઝ એકલા હોય.
સૌરભ પાર્ક સોસાયટી, 750 ઘરના મકાન, 713 ઘરના મકાન, મહાદેવનું એક નાનું મંદિર, હવે તો સરસ મોટું થઈ ગયું છે કુબેરેશ્વર મહાદેવનું, પણ એક નાનું મંદિર અમારું જૂનું જાણીતું અને ધાર્મિક મંદિર. સાંજના 8 વાગ્યાના સુમારાનો સમય, અમારા બા વર્ષોથી ત્યાં માળા પૂજા કરે છે અને ખુલ્લેઆમ એક ચેઇન સ્કેચર ત્યાં ચેઇન ખેંચીને જતા, તમારી પાસે સીસીટીવી ફૂટેજ છે જ, રાઈટ? તમારા માધ્યમથી એક જ વસ્તુ કહેવા માગું છું, આટલી મોટી સોસાયટીમાં જો આવી વસ્તુ થઈ શકતી હોય તો નાના નાના વસ્તુ રોડે બધું થઈ શકે. આ તો ઠીક છે, કુદરતની કૃપાથી ખાલી 1.25 તોલા કે 2 તોલાનો ચેન ગયો, બાને કંઈક થયું હોત તો જવાબદાર કોણ?
પોલીસ કોઈ કાર્યવાહી?
પોલીસ આવી ગયા, એમણે એમની જવાબદારી નિભાવી જ છે, ના નથી પાડતા, પણ સીસીટીવી ફૂટેજ જે અહીંયા છે, સોસાયટીમાં જેટલા છે બંધ છે હાલમાં.
અમારા સવાલ એ પણ છે કે સીસીટીવી ફૂટેજ બંધ છે, એનો હિસાબ અમે લોકો સોસાયટી પાસે માંગશું આજે નહીં અને કાલે. પણ આ વસ્તુ થોડી વિચારવા જેવી છે, એટલે તમે ધ્યાન રાખજો, અમે ધ્યાન રાખશું.
કેટલા સ્કેન છે? સ્કેન ચેન સ્નેચર હતા?
ઘરના એટલે જે મહારાજ છે તે એવું કહે છે કે એક જ હતા, એમણે 3-4 વાર આંટા માર્યા અને એક જ વ્યક્તિ જે તમે જોઈ રહ્યા છો બૂટ પહેરીને અંદર જાય છે, બા બેઠા છે, માળા કરે છે, એમનું ચેન ખેંચીને જતા રહે છે પાછળથી.
હવે આગળના
પોલીસ કમ્પ્લેન થઈ છે, બધું થયું છે, હવે let see શું થાય છે.
તમારી શું માંગ છે?
માંગમાં તો એવું છે કે ભાઈ પહેલાં તો વોચમેન અમારે ત્યાં છે નહીં, એ રાખે, સેફ્ટી વાઇઝ અમને થોડી સિક્યુરિટી આપે.
સોસાયટીની બેદરકારી લાગે છે આમાં?
કહી શકાય, કહી શકાય, જોઈ રહ્યા છે.